મહીસાગરના કડાણા ડેમમાં પણ પાણીની આવક નોંધાઈ રહી છે. કડાણા ડેમના 14 ગેટ ખોલી પાણી છોડવામાં આવી રહ્યું છે. 2.82 લાખ ક્યુસેક પાણી મહી નદીમાં છોડાયું છે. કડાણા ડેમની સપાટી 416.9 ફૂટ ઉપર પહોંચી ચૂકી છે. મહીસાગર જિલ્લાના 106 ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. કડાણા ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. અહીં પાણીની આવક સતત વધી રહી છે, જેના કારણે કડાણા ડેમના 14 ગેટ ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે. 2.82 લાખ ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. કડાણા ડેમની જળ સપાટી 416.9 ફૂટ પર પહોંચી ચૂકી છે. મહીસાગર જિલ્લાના 106 ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. તો કડાણા ડેમની સપાટીમાં જે રીતે સતત વધારો થઈ રહ્યો છે, જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે અહીં નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન પંડ્યા ફોન લાઈનથી જોડાયા છે. હિરેન, કડાણા ડેમની શું સ્થિતિ છે, કેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે અને ખાસ તો કાંઠા વિસ્તારના કેટલા ગામોને એલર્ટ કરાયા?
કડાણા ડેમમાં પાણીની ધરખમ આવક નોંધાઈ રહી છે, જેને લઈને કડાણા ડેમના જે 14 ગેટ છે તે ખોલવામાં આવ્યા છે અને 14 ગેટ ખોલી અને મહીસાગર નદીની અંદર પાણી છોડવામાં આવી રહ્યું છે.